આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ શહેર ખાતે નવનિર્મિત થયેલા નેશનલ હાઈવે નંબર 64નું સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. છેલ્લા 6 ટર્મથી જ લોકસભાની ચૂંટાઈ આવતા સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ આમોદ શહેર ખાતે આવી પહોંચતા જ આમોદ ચાર રસ્તા ખાતે તેઓના આગમનમાં આતિશબાજી સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આમોદ શહેરના મેઇન બજાર થઈ આમોદ બગાશા ચોળા ખાતે જ પ્રાચીન ગણપતિ મંદિરે આવી પહોંચ્યા હતા અને દર્શન કર્યા હતા. લોકસભાની ચૂંટણીમાં જ પોતે ઉમેદવાર હોવાથી આમોદ શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને બહુચરાજી માતાજીના મંદિરે પહોંચ્યા હતા, જ્યાં શહીદી થયેલા લવઘણ વસાવાના સ્મારકને ફૂલ ચડાવી અને બહુચરાજી માતાના દર્શન પણ કર્યા હતા. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે ચર્ચા પણ કરી હતી અને નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના કામોને ધ્યાને આપીને ઘરે ઘરે જઈ લોક સંપર્ક કરી હું બહુમતીના મતોથી ચૂંટાઈ આવું તેવું પણ જણાવ્યું હતું.
આમોદ મુકામે જંબુસર વિધાનસભા કાર્યકર્તાનું સંમેલન છે. એ પહેલા બહુ મહત્વનો રસ્તો આમોદ ચોકડી પાસે નેશનલ હાઈવે 64 જે 7 કરોડના ખર્ચે મંજૂર થયો છે અને કામ પણ પૂર્ણ થયું છે. અમારા ધારાસભ્ય ડીકે સ્વામીજીના પ્રયાસોના કારણે આ રોડ મંજૂર થયો અને ખૂબ સરસ રીતના રોડ બન્યો છે. 3 મીટર ઊંડાઈ, 3 ફૂટ, 3 ફૂટ ઊંડાઈથી માટી કાઢી, રફ માલ કાઢી અને તેના પર બહુ સરસ રીતના મજબૂત રોડ બને એના માટે ટ્રીટમેન્ટ કરી અને પછી ઉપર માટી મેટલ કરીને ડામર સપાટીનો રસ્તો બનાવ્યો છે. આવનારા દિવસોમાં આવા જ પ્રકારના રસ્તા ભરૂચથી જંબુસરને જોડતા બધા જ રસ્તા, નેશનલ હાઈવે હશે, સ્ટેટ હાઈવે હશે કે જિલ્લા પંચાયતના તમામે તમામ રસ્તા ખૂબ સુંદર, પ્રજાને ઉપયોગી, પ્રજાને અનુકૂળ એવા રસ્તા રાજ્ય સરકાર અને ભારત સરકાર તરીકે અમે બનાવવાના છે અને પ્રજાએ જે અમારામાં વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ અમે પૂર્ણ રીતના વિશ્વાસ સંપાદન કરીશું.
ભારત માતા કી.